સુરતના વરાછા હીરાબાગ પાસે આવેલી પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો, જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી.
હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે અને surat શહેરમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ છે. એવામાં surat શહેરમાં રોડમાં ખાડા પડવાની ઘટના સામે આવી છે. સુરતના હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો, જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી. સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તે માટે ભૂવામાં લાકડું ઊભું રાખી દીધું હતું અને આ મામલે અધિકારીઓને જાણ કરી હતી. સ્થાનિક ધનસુખભાઈએ જણાવ્યું હતું કે હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે ખાડા પડી ગયા છે. આ મામલે એસએમસીમાં ફરિયાદ કરી છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. અહીં લાઈન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે. કાલે બે લોકોનું એક્સિડન્ટ થયું હતું અને 4-5 દિવસથી આ ખાડા પડેલા છે.
ધનસુખભાઈ.
ધનસુખભાઈ, કઈ જગ્યા છે ને શું સમસ્યા છે?
હીરાબાગ પીપી સવાણી સ્કૂલની પાસે. અને ખાડા પડી ગયા છે. વારંવાર કમ્પ્લેન કરી છે એસએમસીમાં, પણ હજી કોઈ આવ્યું નથી. બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે, લાઈન નાખી એના પડી ગયા છે, બે ખાડા છે. તો આની જવાબદારી કોણ લેશે? કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું, પછી એમ નામ છે.
કેટલા દિવસથી આ ખાડા પડ્યા?
ચાર 5 દિવસ થશે.
રજૂઆત કરી છે તમે કોઈને?
રજૂઆત કરેલી છે, પણ હજી કોઈ આવ્યું નથી.